આજરોજ કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય, થરા ખાતે વિદાય સમારોહ તેમજ શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદાય સમારંભમાં જૂના શિક્ષકો શ્રી કમલેશભાઈ પટેલ, શ્રીમતી નેહાબેન પટેલ તથા શ્રીમતી સ્વાતિબેન પરમારને પોતાના વતન ખાતે બદલી મળતા સહૃદય વિદાય આપવામાં આવી હતી. સાથે શાળામાં જ્ઞાન સહાયક તરીકે સેવા આપતા શ્રી હરિભાઈ ભરવાડ, શ્રીમતી રીટાબેન પરમાર, શ્રીમતી જયાબેન ભાટિયા અને કુંવારી એકતાબેન શ્રીમાળીને નવી નિમણૂક પ્રાપ્ત થયા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ સમારોહના અધ્યક્ષસ્થાને સંસ્થાના પ્રમુખ શ્રી ધીરજભાઈ શાહ હાજર રહ્યા. સમારંભમાં વિશિષ્ટ મહેમાન તરીકે સંસ્થાના મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારા, થરા નગરપાલિકાના સદસ્ય શ્રીમતી ગીરાબેન શાહ, થરા કોલેજના પૂર્વ આચાર્ય ડોક્ટર હેમરાજભાઈ પટેલ, વર્તમાન આચાર્ય ડોક્ટર દિનેશ કુમાર ચારણ, શાળાના પૂર્વ આચાર્ય શ્રીમતી પ્રવીણાબેન રાવલ, પૂર્વ શિક્ષક શ્રી જગદીશભાઈ સોની અને શ્રી કેસાભાઈ જોશી ઉપસ્થિત રહ્યા. સંસ્થા સાથે જોડાયેલા વિવિધ શૈક્ષણિક પ્રતિનિધિઓ, પ્રગતિ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી અંજનાબેન ઠક્કર, મધુશિવ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભલાભાઈ નાળોદા તથા શાળાના આચાર્ય કુંવારી ગીરાબેન અખાણી, શ્રી લાલસી વાઘેલા, શ્રીમતી વર્ષાબેન જાદવ, શ્રીમતી હેતલબેન પંચાલ, શ્રી ધનેશભાઈ રાણા, શ્રી ચિરાગભાઈ પ્રજાપતિ અને શ્રી મનુભાઈ પરમાર હાજર રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન ડોક્ટર હાર્દિકાબેન મહેતા અને ડોક્ટર રસનાબેન દ્વારા કરવામાં આવ્યું. શાળાના અનુભવયુક્ત શિક્ષક અને નવા જોડાતા સ્ટાફને શુભકામના સાથે આ સમારંભ ભાવુક અને સ્મરણીય બન્યો હતો.
આ શાળા શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલયમાં હું 2/7/2005થી જોડાઈ અને 20 વર્ષ સુધી સળંગ સતત મારું કાર્ય કર્યું અને ખૂબ સારી રીતે નોકરી કરી. આ દરમિયાન મને કાંકરેજ તાલુકા કેળવણી મંડળ અને શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય પરિવાર તરફથી ખૂબ સહકાર અને કામ કરવાની મોકળાશ આપી. જૂના શિક્ષક ભરતી વર્ષ 2024 મુજબ મારી બદલી હવે ઉત્તર બુનિયાદી વિદ્યાલય, ચીભડા, તાલુકો દિયોદર ખાતે થઈ. તો આજ રોજ તારીખ 23/4/2025ના રોજ અમારો શુભેચ્છા સહ વિદાય સમારંભ યોજવામાં આવ્યો અને શાળા પરિવારે અમારું ખૂબ સન્માન કર્યું. એ બદલ આ તબક્કે હું શાળા પરિવાર અને સંચાલક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલયમાં આજ રોજ અમારા ત્રણ શિક્ષકોનો વતન જિલ્લા ફેર જે બદલી થઈ છે એ બદલ એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. આ એમને ત્રણેય શિક્ષકોએ અમારા ત્યાં 20-20 વર્ષ નોકરી કરી, ખૂબ સારી રીતે અમારી સંસ્થામાં કામ કર્યું છે અને એ હવે જે સંસ્થામાં જાય ત્યાં પણ ખૂબ સારી રીતે સંસ્થામાં કામ કરે એવી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.